નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના શિયાબાગ અને નવાપુરા અર્બન હેલ્થ સેન્ટર દ્વારા વિશ્વ મેલેરિયા દિવસ નિમિત્તે જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વ મેલેરિયા દિવસ ઉજવવાનો મુખ્ય હેતુ લોકોને મલેરિયા વિશે જાગૃત કરવાનો અને તેમના જીવનની સુરક્ષા કરવાનો છે. દર વર્ષે પચીસ એપ્રિલના રોજ વિશ્વ મલેરિયા દિવસની ઉજવણી કરવામાં આવે છે. આજે વડોદરા મહાનગરપાલિકાના મુખ્ય કચેરીથી શિયાપુરા અને નવાપુરા અર્બન હેલ્થ સેન્ટરના સ્ટાફ દ્વારા મલેરિયા વિશેની જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીમાં મલેરિયા વિશે જાગૃત કરવાનું પેમ્પલેટ વિતરણ કરવામાં આવ્યું હતું. આ રેલીમાં ડોક્ટર, નર્સ તથા અર્બન હેલ્થ સેન્ટરના સ્ટાફ જોડાયા હતા. આ રેલીનું સમાપન જયરત્ન ચાર રસ્તા નજીક થયું હતું.
પચીસ એપ્રિલ વિશ્વ મેલેરિયા દિવસ તરીકે ઉજવવા માટે વડોદરા મહાનગરપાલિકા દ્વારા નવાપુરા અર્બન હેલ્થ સેન્ટર અને શિયાબાગ અર- અર્બન હેલ્થ સેન્ટરના સંયુક્ત ઉપક્રમે તમામ સ્ટાફ દ્વારા અ, વડો વડોદરા મહાનગરપાલિકાની મુખ્ય કચેરીથી અ, જયરત્ન બિલ્ડિંગ સુધી એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
મેલેરિયાને રોકવા માટે શું પ્રયત્ન રહેશે ગવર્મેન્ટ?
મેલેરિયા રોકવા માટે અ, દરરોજ ઇન્ટ્રા ડોમેસ્ટિક વર્ક, પેરાડોમેસ્ટિક વર્ક અને એડલ્ટ મચ્છર જે થાય છે ત- તેની માટે ફોગિંગ કરાવવામાં આવે છે અને ઘરે ઘરે જઈ અને સર્વે કરી અને લોકોને જનજાગૃતતા ફેલાઈ અને મચ્છરના ઉત્પત્તિ સ- સ્થાનોમાં કેવી રીતે મચ્છર પેદા થાય છે તેની તેના વિશે સમજાવવામાં આવે છે.
સ્થાનિક રહીશોને શું કહેશો કે મેલેરિયા કેવી રીતે રોકી શકાય?
મેલેરિયા અ, સ્થાનિક રહીશોને અમારો એક જ સંદેશ છે કે જ્યાં જ્યાં પાણી ભરાઈ રહે છે અ, તે તેવા બિનજરૂરી પ્રા- પાત્રોની અંદર પાણી ના ભરાઈ રહે અ- અને એ પાણીનો નિકાલ થાય અને યોગ્ય રીતે અ, યોગ્ય રીતે મે- મેલેરિયાના ઉત્પન્ની ઉત્પત્તિ સ્થાનોનો નાશ થાય, તે જ અમારો સંદેશ છે.
આજે વિશ્વ મેલેરિયા દિવસ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા આરોગ્ય વિભાગ દ્વારા આ રેલીનું આયોજન કરવામાં આવેલું છે. તેમાં અધિકારીશ્રી અને કર્મચારીશ્રી ટોટલ સોથી વધારે લોકો દ્વારા આ રેલીનું જાગૃતતા ફેલાવવા માટે આવેલી છે. આ રેલી દ્વારા મેલેરિયાની જાગૃતતા ફેલાવવામાં આવેલ છે અને જનજાગૃતતાનો પણ આ રેલી જોડે સહયોગ મળી રહે તે હેતુથી આ રેલી કરવામાં આવેલ છે.
સમાજને મેસેજ શું આપશો?
સમાજને મેસેજ એ જ આપવાનો છે કે આરોગ્ય વિભાગ દ્વારા વારંવાર જે ગાઈડલાઈન આપવામાં આવે છે તેનું જો ચોક્કસ અનુસરણ કરવામાં આવે તો મેલેરિયાનું બર્ડન આપણે ઘટાડી શકીએ છીએ.
તમે પેમ્પલેટ થ્રુ જે જાગૃતિ આપવામાં આવે, શું મેસેજ છે?
પેમ્પલેટના અંદર મેલેરિયા કઈ રીતે ફેલાય છે, મચ્છર કઈ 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 જગ્યાએ ઉત્પન્ન થાય છે, તે તમામ જાતની એ પ્રોસેસ આના અંદર આપેલી છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.